પોલીસનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં આ પોલીસવાળા છે તે હોસ્પિટલમાં મૃત્યુ પામેલા સંબંધી છે તેમને લાતોથી ફટકારી રહ્યા છે અને આ ઘટનાને પગલે પોલીસે તેમની ઇજ્જત આબરૂની ધૂળ ધાણી પણ થઈ છે. તપાસના આદેશ પણ અપાયા છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. Surendranagar છે તેનું patdi પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને એએસઆઈ વિવાદમાં આવ્યા છે, કેમ કે આજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા રાજેન્દ્રભાઈ જાદવ છે તેમને હાર્ટ એટેક આવે છે અને તેમના સગા રાજેશભાઈ જાદવ તે તેમને આ પાટડીના સરકારી હોસ્પિટલમાં લઈ જાય છે અને ત્યારબાદ હોસ્પિટલ અને ડોક્ટરની બેદરકારીના કારણે તે મૃત્યુ પામે છે. તે કારણસર આ રાજેશભાઈ જાદવ છે તે પોતે આક્રોશિત થાય છે. પોલીસ પણ ત્યાં વર્દી નોંધાયેલી હોવાથી ત્યાં પહોંચેલી હતી અને તે સમયે આક્રોશિત આ રાજેશભાઈ જાદવ છે ત્યાં પોલીસ ઇન્સ્પેક્ટરના ખભે હાથ મૂકે છે. પોલીસ ઇન્સ્પેક્ટર ગુસ્સે થાય છે અને ત્યારબાદ આ મૃત્યુ પામેલા સંબંધી જે જોડે ઊભા હતા તેમને લાતોથી ફટકારે છે, જેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો બાદ આજે મૃત્યુ પામ્યા હતા રાજેન્દ્રભાઈ જાદવ તેમના પરિવારજન હવે સામે આવ્યા છે અને તેમણે પણ આ ઘટનાને લઈને પ્રતિક્રિયા આપી છે.
બનાવમાં તો એવું હતું કે મારા દિયોર કામ ઉપર અહીંથી ગયા હતા, સવારે શિક્ષકમાં ફરજ નિભાવતા હતા. એ patdi એમના મકાન ચાલે છે, એ ખાલી દેખરેખ રાખવા ગયા હતા. તો પાણીની મોટર બગડી હતી, તો મોટર હમી કરવા ગયા, એ મારા દિયોરને એટેક આવ્યો. એ તો ચાર વાગ્યાનો ટાઈમ હતો, કોઈ એમની આસળ પાછળ કોઈ હતું નહીં. તો અમે તો ફેમિલી ત્રણ જણા હતા, તો એ ઘરે હતા, અમને તો કંઈ ખબર નથી. તો ગામના એ કોકે કીધું હશે કે માસ્તરને આવું થયું, તો અમે તો બધા દોડા દોડમાં હતા. તો પછી મેં મારા છોકરાને ફોન કર્યો, કીધું ભાઈ કાકાને આવું થયું. એ લોકો એ ભાઈ મને પણ બોલવા લાગ્યો, તું શું બોલેસ, ચમ આવું બોલેસ, હું કાકા તો હાલ નોખા પડ્યા હી, ચમ આવું બોલેસ કે. કીધું હા હાકી સાચી વાત છે, તું મારા છોકરા જા. તો મારો છોકરો ગાડી હો ઉપર ચલવી, હો ઉપર ગાડી ચલવી અને હોસ્પિટલ આવ્યો. હોસ્પિટલ આવ્યો તો મારો દિયોર બહાર સૂતા હતા. મારા દિયોર બહાર સૂતા હતા, મારો છોકરો એમ કહેવા માંડ્યા, આની આગળ પાછળ કોઈ માણસ કેમ નથી, આની સારવાર કેમ કોઈ કરતા નથી, આની આગળ બધા પોલીસવાળા તોય જવા નથી દેતા, તું ચમ જાસ અંદર? તો શું એનો એનો કાકો હતો તો એનો ભત્રીજો હતો તો ન જાય?
એની ખબર એને શું થયું એ તો જોવા માટે જાય કે નહીં? તો એ લોકો એ પણ મારવા માંડ્યા, એ તો મારવા માંડ્યા. તો અમે કગરી વગરીને પગે લાગીને મારા છોકરાને લાયા લાયા ને તો ફરીવારે લઈ ગયા, ફરીવાર લઈ ગયા. આખી રાત મારા છોકરાને માર્યો, મારા છોકરાને ધમકાયો, મારા છોકરાને નાકુરામાંથી લોહી આવ્યું એવો સાહેબ માર્યો. અને મારા છોકરાને પાણી બી નથી આલ્યું આખી રાત. અને મારા દિયોરની અમે આખી રાત બીજા દી દસ વાગ્યા સુધી અમે એમની આ બધી કાર્યવાહી કરવા અમે રોકાણા બધા, પણ એ પોલીસવાળે મારા છોકરાને આ આવવા પણ નથી દીધો. આવો કયો કાયદો છે? અને એ કે મર્ડર કરી નાખ્યું હોય છે માણસ, એ જેલમાં હોય છે, એને પણ એના પરિવારમાં એવું થયું હોય ને એને આવવા દે છે. તો આવા ચિયા પોલીસ છે, આવી ચિયો સરકાર છે? તો આનો મારે ન્યાય જોઈ સાહેબ, જોઈ જોઈને જોઈ.
આ વિડીયો વાયરલ થતા સુરેન્દ્રનગરના પોલીસ વડા છે તેમણે નિવેદન આપ્યું છે, તપાસના આદેશ અપાયા છે.
ગઈકાલે એક જે વિડીયો મીડિયામાં વાયરલ થયેલ છે એની પ્રથમ દ્રષ્ટિએ તપાસ કરતાં લગભગ ચારક દિવસ પહેલાં patdi હોસ્પિટલમાંથી patdi પોલીસ સ્ટેશનને એક વર્દી લખવામાં આવેલી હતી કે એક વ્યક્તિ કે જેમનું હાર્ટ એટેકથી અવસાન થયેલું છે, એમના જે પરિવારજનો છે એમાં એક વ્યક્તિ દારૂ પીને હોસ્પિટલમાં અને ડૉક્ટરો સાથે માથાકૂટ કરે છે. એટલે પ્રથમ patdi પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ સ્થળ ઉપર ગયેલા હતા અને એ વ્યક્તિને સમજાવટની કોશિશ કરી, પણ એમણે પોતાનું જે ડૉક્ટર અને હોસ્પિટલની અંદર ગેરવર્તન ચાલુ રાખ્યું હતું. ત્યારબાદ પીઆઈ જે છે patdi એ સ્થળ ઉપર ગયેલા હતા અને એમને સમજાવવાની કોશિશ કરી હતી, પણ એ વખતે ઉશ્કેરાટમાં આ બનાવ બનેલો હતો. આ બનાવને અંતર ધ્યાને લઈ અને ડીવાયએસપી ધાંગધ્રાને એક ઇન્ક્વાયરી આપવામાં આવેલી છે. એટલે આ જે વિડીયો જે છે એ વિડીયોના પહેલાં અને પછી શું બનેલું છે એની તમામ વિગતો ધ્યાને રાખી અને ડીવાયએસપી ધાંગધ્રા પ્રાથમિક તપાસ કરશે અને એમાં કોઈ પણ કસૂરવાર જણાશે તો એમની વિરુદ્ધ યોગ્ય તે પગલાં લેવામાં આવશે.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.